નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપણો મહેશ વાધવાણીને આજે આપણે આવ્યા છીએ શ્રી સ્વામિનારાયણ વિદ્યા મંદિર હાથીજણ ખાતે, જ્યાં નાના નાના ભૂલકાઓ પોતપોતાનું ટેલેન્ટ રજૂ કરી રહ્યા છે અને આટલી નાની ઉંમરમાં જે પોતાનું ટેલેન્ટ રજૂ કરી રહ્યા છે અને પોતાનું ટેલેન્ટ બહાર જે લોકોને બતાવી રહ્યા છે, એ હું આપણે જે દ્રશ્યો બતાવી રહ્યો છું કે આ નાના નાના ભૂલકાઓ જે છે સંસ્કારની સાથે ટેલેન્ટ, જી હા, સંસ્કારની સાથે ટેલેન્ટ જે છે મોટી સંખ્યામાં લોકોની વચ્ચે જે બતાવી રહ્યા છે નાના નાના ભૂલકાઓ, ખરેખર ગૌરવની બાબત છે, ગૌરવની વાત છે આપણા ભારતીયો માટે, આપણા ગુજરાતીઓ માટે ખૂબ ગૌરવની વાત છે કે આટલી નાની ઉંમરમાં જે પોતાનું ટેલેન્ટ અને ટેલેન્ટની સાથે સંસ્કારનું જે છે એક દર્શન કરાવી રહ્યા છે. જોતા રહો B India news. Talent of ગુજરાતના કાર્યક્રમ અંતર્ગત આ નાના નાના છોકરાઓએ ઇન્ડિયન આર્મીના ડ્રેસ સાથે પોતાનો ટેલેન્ટ રજૂ કર્યો છે. જલવા જલવા તેરા જલવા જલવા ના ગીત ઉપર આપણે એમની સાથે વાત કરીશું. શું નામ છે તમારું?
મારું નામ ભવ્ય છે. હું ધોરણ 6માં ભણું છું. જય સ્વામિનારાયણ. મને આ ડાન્સ કરીને ખૂબ મજા આવી.
મારી ઉંમર 11 વર્ષ છે.
કેવું લાગ્યું ડાન્સ કરીને?
મજા આવી ગઈ.
કેટલા ટાઈમથી ટ્રેનિંગ આપવામાં આવી હતી?
એક મહિનાથી.
શું નામ બેટા તારું?
જય સ્વામિનારાયણ. મારું નામ તક્ષ વિષ્ણુભાઈ પટેલ છે. મને આ ડાન્સ કરી ખૂબ જ મજા આવી.
તારું નામ શું છે બેટા?
મારું નામ બારોટ ક્રિશ ગણેશભાઈ છે. આ ડાન્સ મને કરીને બહુ મજા આવી.
તારું નામ શું બેટા?
મારું નામ જય સ્વામિનારાયણ. મારું નામ છે સ્મિત ધંધુકિયા સ્મિત અનિલભાઈ પ્રજાપતિ. મને આ ડાન્સ કરીને બહુ મજા આવી. મહિનાથી પ્રેક્ટિસ કરતો હતો.
આ ઇન્ડિયન આર્મીના ડ્રેસ સાથે ડાન્સ કરીને કેવું લાગી રહ્યું છે બેટા?
બહુ મજા આવી.
હવે આપણે એમના ટીચર સાથે વાત કરીશું કે જેમણે આ બાળકોને ટ્રેનિંગ આપી છે. એમની સાથે આપણે વાત કરીશું કે આ નાના નાના બાળકોને ટ્રેનિંગ આપી પણ એક મોટી બાબત છે. આપણે એમની સાથે વાત કરીશું. બેન, આપનું નામ જણાવશો?
ઉર્મિલાબેન.
કેટલા સમયથી ટ્રેનિંગ આપતા હતા?
એક મહિનાથી આપતી હતી લગભગ.
આ બાળકોને ટ્રેનિંગ આપતા દરમિયાન આ બાળકો ઇઝી શીખી ગયા કે હજુ તકલીફ પડી એમ?
નહીં, એકદમ ઈઝી શીખી ગયા. અઠવાડિયામાં તો શીખી ગયા.
તો આપ કેવું અનુભવી રહ્યા છો કે આ બાળકોને તમે ટ્રેનિંગ આપીને અત્યારે એમણે જે પરફોર્મન્સ રજૂ કર્યું?
બહુ જ સરસ રહ્યું છે અને હંમેશા આવી જ રીતે પ્રોત્સાહન આપો.
Talent, talent of, talent of, talent of, talent of, talent of, talent of, talent of. Jai Swaminarayan.
જબરદસ્ત ટ્રેનિંગમાં ચાલતું ગીત દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, જે ડાકોર પદયાત્રા જતા તમામ જે પણ પદયાત્રીઓને મનમોહક જે એક અંદરથી ઉત્સાહ વધારનારું જે આ ગીત છે એના ઉપર આ નાના ભૂલકાઓએ પરફોર્મન્સ આપ્યું છે. આપણે એમની સાથે વાત કરીશું. બેટા, તમારું નામ જણાવશો?
વિશ્વા.
અત્યારે કયા ગીત ઉપર તમે પરફોર્મન્સ આપ્યું?
અમે લાલો.
લાલાના ગીત ઉપર?
હા.
અચ્છા, અને કેટલા દિવસથી ટ્રેનિંગ કરતા હતા?
અમે 2 મહિનાથી.
તારું શું નામ છે બેટા?
હારમી.
અને કયા ગીત ઉપર તે પરફોર્મન્સ આપ્યું?
લાલો.
લાલા ગીત ઉપર. ગાયન તો ગાય, થોડુંક ગાયન ગાઈને બતાય.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માલા લગાડી રે.
તારું શું નામ છે બેટા?
આરોહી.
અત્યારે ડાન્સ કરીને કેવું લાગ્યું?
સારું.
કેટલા દિવસથી ટ્રેનિંગ લીધી આને?
2.
અત્યારે નાના ભૂલકાઓ સાથે વાત કરી કે તમે જોઈ શકો છો ફૂલ જેવા નાના નાના ભૂલકાઓ ખૂબ સરસ પરફોર્મન્સ આપ્યું છે. આ કાર્યક્રમની શોભા વધારી છે આ ગીત ઉપર, એવું કહી શકાય. ટેલેન્ટ ઓફ ગુજરાતમાં નાના ફૂલ જેવા બાળકોએ હાઈ ટમાટર સોંગ ઉપર જે પરફોર્મન્સ આપ્યું છે, એ નાના ભૂલકાઓ સાથે આપણે વાત કરીશું. બેટા, તમારું નામ શું છે? સામે જુઓ.
છાયા સ્વામીલાલ.
અને કયા ગીત ઉપર હમણાં તમે પરફોર્મન્સ આપ્યું?
આ ટમાટરનું.
હા, કેટલા દિવસથી આ તમે અત્યારે ટ્રેનિંગ લઈ રહ્યા હતા ડાન્સ કરવા માટે?
5.
5, 15 દિવસથી કે 5 દિવસથી?
15 દિવસથી.
અચ્છા, એવું છે. અને જ્યારે ડાન્સ કરીને બતાવે તો હાઈ ટમાટરનો.
હા. આ ટમાટર બડી
અમે તારું શું નામ છે બેટા?
આરોહી.
કેટલા દિવસથી ટ્રેનિંગ લઈ રહી હતી આ ડાન્સ કરવા માટે? આમ જો સામે જો, શરમાઈશ નહીં. તારું શું નામ છે બેટા?
પ્રિયાંશુ.
હા, કેટલા દિવસથી ટ્રેનિંગ લઈ રહ્યા હતા ડાન્સ માટે?
4 દિવસ.
4 દિવસથી. અને અત્યારે પરફોર્મન્સ આપ્યું તો કેવું લાગ્યું તને?
મસ્ત.
સરસ. આ નાના નાના ફૂલ જેવા બાળકોએ ખૂબ સારો પરફોર્મન્સ આપ્યો છે અત્યારે હાઈ ટમાટર ઉપર. અને બીજી જે કહેવા જેવી એક અગત્યની વાત એ છે કે એમણે જે પરફોર્મન્સ આપ્યું છે એની અંદર જે એમનો જે ડ્રેસ છે એ પણ એક ટામેટા જેવો છે. તો એમણે જે ખૂબ સારો પરફોર્મન્સ આપ્યો. અત્યારે આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જે બાળકોએ જે અત્યારે પોતપોતાના પરફોર્મન્સ આપ્યા એ આપ જોઈ શકો.
વિડીયો ઉતારી રહ્યા છે, વિડીયોગ્રાફી કરી રહ્યા છે, એ વિડીયોગ્રાફી ના કરે તો વધારે સારું છે.
આપણા દેશનું આવનારું ભવિષ્ય જે છે, આ દીકરીઓ જે છે એ એક જ કોસ્ચ્યુમમાં અને આપણી ભારતીય સંસ્કૃતિને સ્પર્શ કરતા જે ગીત ઉપર એમણે અત્યારે ટેલેન્ટ ઓફ ગુજરાતના આ કાર્યક્રમમાં પોતાનું ટેલેન્ટ બતાવ્યું છે. આપણે એમની સાથે વાત કરીશું. તમારું નામ જણાવશો બેટા?
માહી.
અને કયા ગીત ઉપર અત્યારે તમે ડાન્સ કર્યો?
ક્રિષ્ના મેસઅપ પર.
અચ્છા, અને કેવું લાગ્યું ડાન્સ કરીને?
ખૂબ સરસ.
અત્યારે આ જે કાર્યક્રમનું નામ શું છે બેટા?
કાર્યક્રમ એન્યુઅલ ફંક્શન છે અમારું.
શું નામ છે બેટા?
ક્રિષ્ના મેસઅપ નામ છે સોંગનું.
કયા ગીત ઉપર ડાન્સ કરો બેટા? કેટલા દિવસથી ટ્રેનિંગ લીધી?
મેં એક મહિનાથી આનું ઉપર કરું.
એક મહિનાથી એક જ કોસ્ટ્યુમમાં બધી દીકરીઓ એક જ કોસ્ટ્યુમમાં તમે જોઈ શકો છો અને જે પરફોર્મન્સ આપ્યું તમે ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. જે આ જે બાળકીઓએ જે છે એ પરફોર્મન્સ આપ્યું છે, કેટલું સુંદર પરફોર્મન્સ છે. આપણે એમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
વર્મા માનસી.
કયા ગીત ઉપર ડાન્સ કર્યો?
ક્રિષ્ના મેસઅપ.
કેવું લાગ્યું તમને?
બહુ સારું લાગ્યું.
તો આ જ ગીત ઉપર ડાન્સ કરવાનું મુખ્ય તમને હેતુ શું?
મુખ્ય
દ્વારકાધીશના પિક્ચર પરથી.
દ્વારકાધીશને પસંદ કરતા, દ્વારકાધીશજીને માનતા જે ટેલેન્ટ ઓફ ગુજરાતના કાર્યક્રમમાં આ દીકરીઓએ જે છે પરફોર્મન્સ આપ્યું છે, આપણે એમની સાથે વાત કરીશું.
પટેલ દિયા. बहुत अच्छा, બહુ મજા આવી.
બોલો જય Swaminarayan.
Gujarat, talent of Gujarat.
Talent of ગુજરાતના કાર્યક્રમમાં નાના નાના ભૂલકાઓ ખૂબ સારા કોસ્ચ્યુમથી આજે આ ડાન્સ કર્યો છે અને એમના ચહેરા પર પણ જે સ્મિત જોવા મળે છે આ પરફોર્મન્સને રજૂ કરીને, એ ખરેખર આનંદદાયક વાત છે, કારણ કે આટલી નાની ઉંમરમાં જેમણે પરફોર્મન્સ કર્યો છે એ પણ સ્ટેજ ઉપર, એ ખૂબ સારી વાત છે અને આનંદદાયક વાત છે. તમારું નામ શું છે બેટા?
મારું નામ શિવ રીતેશ કુમાર ચૌધરી છે. હું સ્ટેજ ઉપર, હું આ સ્કૂલમાં ભણું છું. મને મારો ડાન્સ બમ બમ બોલે છે. આખો ડાન્સ હું સંભળાવું છું. બમ બમ બોલે મસ્તી મેં ડોલે, બમ બમ બોલે મસ્તી મેં તું ડોલ રે.
અરે કેવું લાગ્યું ડાન્સ કરીને?
ડાન્સ બહુ જબરજસ્ત હતો, મને બહુ સારું લાગ્યું.
તને કેવું લાગ્યું ડાન્સ કરીને બેટા?
મજા આવી, મજા આવી.
તને કેવું લાગ્યું? બમ બમ ડોલે મસ્તી મેં ડોલે, બમ બમ ડોલે મસ્તી મેં તું બોલ.
ડોલ રે.
તારું નામ?
મારું નામ રૂગેશ જિગ્નેશ ગડમવાર છે. હું એક મહિનાથી બમ બમ બોલેની ડાન્સ પ્રેક્ટિસ કરું છું. અહીં આ બમ બમ બોલે ગાનો બહુ મસ્ત છે, સારું છે.
કોને ટ્રેનિંગ આપી હતી એક મહિનાથી?
અલ્પા ટીચરે.
પણ સરે મેડમે એમને ટ્રેનિંગ આપી હતી. આ મેડમ સાથે આપણે વાત કરીશું. બેન, આપણું નામ જણાવો.
અલ્પાબા સોલંકી.
બસ સારી રીતે બાળકોએ બધાએ સારી રીતે સપોર્ટ કર્યો અને બધું વ્યવસ્થિત રીતે કર્યું. મારા બાળકો બધા સારા છે અને વ્યવસ્થિત રીતે જે રીતે શીખવાડ્યું કમ્પ્લીટ કર્યું છે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. સરસ.
ટ્રેનિંગ આપતી વખતે બાળકોને ક્યાંક ને ક્યાંક આપને તકલીફ પડી હશે?
તકલીફ તો પડે ને સર, નાના બાળકો છે એટલે થોડી મદદ તો કરવી પડે ને, નાના ઘણા છે એટલે.
તો આ નાના નાના બાળકોને જે ટ્રેનિંગ આપી, ટીચરે આપણી સાથે વાત કરી કે એમને ટ્રેનિંગની સાથે ટેલેન્ટની સાથે એમને સંસ્કારનું સિંચન કર્યું છે અને નાના નાના બાળકોએ પણ ખૂબ સારી રીતે જે સપોર્ટ કર્યો છે અને ટેલેન્ટ જે છે પોતપોતાનો રજૂ કર્યો છે. તારું શું નામ છે બેટા?
મારું નામ દક્ષ છે. મારું નામ દક્ષ છે સુતાર. મારા પપ્પાનું નામ મનીષ કુમાર છે. અને આ બમ બમ બોલે છે ને ડાન્સ મહિનાથી અમે શરૂ કર્યું છે, તો ટીચરે અમને શીખવાડ્યું છે.
તારું શું નામ છે બેટા?
મારું નામ વાળંદ પ્રિન્સ યોગેશ કુમાર છે. અલ્પા ટીચરે એક મહિનાથી પ્રેક્ટિસ કરાઈ છે. બહુ મસ્ત ડાન્સ આવડ્યો અને બહુ મસ્ત.
તને કેવું લાગ્યું ડાન્સ કરીને?
બહુ મસ્ત.
તને કેવું લાગ્યું બેટા ડાન્સ કરીને?
મસ્ત.
મજા આવી? મજા આવી ડાન્સ કરીને?
મજા આવી, બહુ મજા આવી.
કેટલી મજા આવી? તો નાના નાના ભૂલકાઓ જે છે એમણે જોયું કે ડાન્સ કરીને એમને ખૂબ આનંદ આવ્યો છે અને આપણા માટે બહુ ગર્વ જેવી બાબત છે કે આટલી નાની નાની ઉંમરમાં જે છે પોતપોતાનો આ રીતે ટેલેન્ટ રજૂ કરી રહ્યા છે. Talent of, talent of, talent of, talent of, talent of, talent of, talent of. જય સ્વામિનારાયણ.
Talent of ગુજરાતમાં અલગ અલગ ગીતો પર પોતપોતાનું ટેલેન્ટ રજૂ કરનારા આ નાના નાના બાળકોએ તમે ટીવી સ્ક્રીન પર જે જોઈ શકો છો, જે પોતાનો ટેલેન્ટ બતાવ્યો છે. આટલી નાની ઉંમરમાં આટલી મોટી સંખ્યામાં લોકો વચ્ચે પોતાનું ટેલેન્ટ બતાવનારા આ જે વિદ્યાર્થીઓ છે એ ખરેખર તમે ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે આપણા માટે એક ગૌરવની બાબત છે કે આટલી નાની ઉંમરમાં એ લોકોએ પોતાનો ટેલેન્ટ બતાવ્યો છે. જ્યારે મોટી વયના લોકો પણ સ્ટેજ ઉપર આવું પરફોર્મન્સ આપી નથી શકતા, ત્યારે આ નાના નાના ભૂલકાઓએ ટેલેન્ટ ઓફ ગુજરાતના આ કાર્યક્રમમાં પોતાનો ટેલેન્ટ બતાવ્યો છે. આપણે એમની સાથે વાત કરીશું. બેટા, તમારું નામ જણાવશો?
મારું નામ જય સ્વામિનારાયણ. મારું નામ ત્રિવેદી મયંક અમિતભાઈ છે. હું ચોથી ધોરણમાં ભણું છું. હું જય સ્વામિનારાયણ સ્કૂલમાં ભણું છું. આ અમે ભાઈ બહેનવાળો એક સિસ્ટર એન્ડ બ્રધર ડાન્સ હતો. એ એટલો મસ્ત ડાન્સ હતો, એટલો મસ્ત ડાન્સ હતો, જેમાં અમે ડાન્સ કર્યો છે અને એ ખૂબ સરસ હતો.
મજા આવી કે નહીં?
હા, બહુ જ મજા આવી.
અને હમણાં આપણે બીજા એક જે નાના બાળક સાથે વાત કરીશું કે જેણે બહુ સારું પરફોર્મન્સ આપ્યું છે અને ખૂબ સરસ રીતે પોતાનો એવો પરફોર્મન્સ રજૂ કર્યો. આપણે એની સાથે વાત કરીશું. થોડોક શરમાય છે પણ એણે ટેલેન્ટ બહુ સારું રજૂ કર્યું છે. શું નામ છે બેટા તમારું?
જય સ્વામિનારાયણ. મારું નામ સિદ્ધરાજ ડાભી છે. હું ધોરણ 4માં ભણું છું. હું ડાન્સ કરવામાં બહુ મજા આવી અને મજા તો એટલી આવી તો બહુ મજા આવી, પણ ડાન્સ એટલો સારો હતો તો સિસ્ટર અને બ્રધરનો હતો, પણ એટલો સારો હતો તો કેટલો ખૂબ મજા આવી મને તો.
કેટલા દિવસથી ટ્રેનિંગ લીધી છે?
એક સાલથી.
એક સાલથી કે એક મહિનાથી? ખૂબ સરસ. આ નાના નાના બાળકો જે છે, જોઈ શકો છો કે એમના ચહેરા પર પણ જે સ્મિત જે દેખાય છે કે એમણે જે પરફોર્મન્સ રજૂ કર્યું છે એ ખરેખર આપણા માટે ગૌરવવાળી એક બાબત છે કે આટલા નાના નાના છોકરાઓએ જે છે એક પોતાનો પરફોર્મન્સ રજૂ કર્યો છે. Talent of Gujarat, talent of Gujarat.
TALENT OF GUJARATમાં નાના નાના બાળકોએ અત્યારે જે ડાન્સ કરી અને પોતાના ટેલેન્ટને બહાર જે લાવવાનો પ્રયત્ન કર્યો છે, એ નાના બાળકો સાથે આપણે વાત કરીશું. તમારું નામ જણાવો બેટા.
મારું નામ તુષા છે.
કયા ગીત ઉપર અત્યારે ડાન્સ કર્યું?
નાના નાની.
નાના નાની પર. કેવું લાગ્યું તમને?
મસ્ત.
અને કેટલા ટાઈમથી ટ્રેનિંગ કરતા હતા?
એક મહિનાથી.
અચ્છા, અને તને કેવું લાગ્યું ડાન્સ કરીને?
બહુ મજા આવી ગઈ.
અને અહીંયા તમારા ટીચરો તમને ટ્રેનિંગ આપી?
હા, દીદી, ટીચરો બધાએ.
અચ્છા, અને કેવું લાગ્યું તમને બધાને? બોલો જય સ્વામિનારાયણ. હાલના સમયમાં આપણે યુવકો કરતાં યુવતીઓ આગળ છે, કારણ કે યુવતીઓને શક્તિનો દરજ્જો આપવામાં આવ્યો છે. અને આજે આ શ્રી સ્વામિનારાયણ વિદ્યા મંદિરમાં જે યુવતીઓએ પરફોર્મન્સ આપ્યું છે એ ગીત ઉપર આપણે એમની સાથે વાત કરીશું. તમારું નામ જણાવશો?
પ્રજાપતિ માહી.
કયા ગીત ઉપર પરફોર્મન્સ આપ્યું?
Plane crash.
કેવું લાગ્યું?
બહુ સરસ અનુભવ રહ્યો.
કેટલા દિવસથી ટ્રેનિંગ લઈ રહ્યા હતા?
એક મહિનાથી ટ્રેનિંગ લઈ રહ્યા હતા.
તમારું શું નામ?
શેખવા હિમાની. Plane crash.
તમને અત્યારે
મેં જ આ બધાને ટ્રેનિંગ આપી છે, શ્વેતા.
અચ્છા, આ યુવતીએ જ બધાને ટ્રેનિંગ આપી છે આ ગીતના પરફોર્મન્સ માટે. અત્યારે જોઈ શકાય છે કે એમના ચહેરા પર પણ કેટલો ઉત્સાહ જોવા મળ્યો છે આ પરફોર્મન્સને લઈને. તમારું શું નામ છે?
પટેલ ખુશી.
ક્યાં રહેવાનું બેટા?
અહીંયા હાથીજણમાં.
અને અત્યારે કયા ગીત ઉપર પરફોર્મન્સ આપ્યું?
Plane crash.
Plane crash ઉપર. કેવું લાગ્યું તમને?
બહુ જ સરસ.
એ તમામ યુવતીઓના ચહેરા પર ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે એમણે જે અત્યારે પરફોર્મન્સ આપ્યું એ ખરેખર સરાહનીય છે. જોયું મિત્રો, આપ સર્વે ને દર્શક મિત્રોને અમે આ ટેલેન્ટ ઓફ ગુજરાતના જે આ કાર્યક્રમમાં નાના નાના બાળકોના ટેલેન્ટ અમે આપણે બતાવ્યા અને સાથે સાથે મોટી સંખ્યામાં બાળકોએ તેમજ એમના વાલીઓએ પણ આ કાર્યક્રમમાં ભાગ લીધો અને અવારનવાર અમે આવા આપણે કાર્યક્રમ રજૂ કરતા રહીશું. અને આ ટેલેન્ટ ઓફ ગુજરાતના કાર્યક્રમ આપને કેવો લાગ્યો તે અમને અવશ્ય જણાવશો. જોતા રહો B-INDIA news, ભરોસો ગુજરાતનો.